એક જીવનમાં શિલ્ડ નથી મારે, એક જીવનમાં શિલ્ડ નથી.
એક છોકરી લઈ આવી એટલે શિલ્ડ શિલ્ડ તારે. હા, તને ભણવા જાતો તો ખરી, પણ ખાઈ પીને નાસ્તા પાણી કરીને આવતો રહેતો.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને ભાઈ આજે તો આમ દરેક ભાઈ ફોર્મમાં છે, તો કેની હિસાબે ફોર્મમાં હોય ને એ કંઈ ખબર નથી મને, પણ ફોર્મમાં સાવ એટલી મને ખબર છે, બરોબર.
બાય નથી ગોતી એવું
એટલે આમાં જોવો, નહીં નહીં બાય નથી આવી હજી.
તો કેમ ફોર્મમાં છે?
ફોર્મમાં ના હોય,
નવીનમાં હોય તો ફોર્મમાં હોય તો
ફોર્મમાં છવ તો નહીં, પણ એક વસ્તુ કહેવા માંગુ કે ભાઈ ફોર્મ મારી જીવનમાં કંઈ છે જ નહીં. કીની હિસાબે હું ફોર્મ લઉં એ મને ખબર જ નથી પડતી. કારણ કે તમને વાત કરું ને તો મને હે ને જો ભાઈ આનું બહુ દેખા દેખી થતી હતી. આ મારા ભાઈના નામનું હે ને જોવો તમે શિલ્ડ છે, બરોબર. જો આ જોઈ લ્યો, આ મારા ભાઈનું નામ લખેલું છે. એને એક શિલ્ડ મળેલું છે, બીજા બધા ઘણા બધા પ્રમાણપત્રો છે. પણ હું તો એટલા વર્ષ ત્યાં ભણ્યો, મારી બાવીસ વર્ષ ઉંમર થઈ છે, પણ શિલ્ડ મને નથી મળી. તો મને કેટલો મારા મમ્મીને ગર્વ હોય છે મારા ઉપર, જોવો તમે કેટલો ગર્વ હોય છે.
ઠીકા ઠીક તો કે કેટલો ભણ્યો હશે તું?
હું ભણવામાં એટલો હોશિયાર હતો કે તમે વાત ના પૂછો.
તો એ પીછે
એટલા માટે જો આમ શિલ્ડ ક્યાંય મારે છે જ નહીં, એટલો ભણવામાં હોશિયાર હતો.
હવે પીએચડી કરે, હવે પીએચડી કરે છે.
હવે પીએચડી કરું કેની માથે?
હા,
મેં તારા માથે કરું. એક જીવનમાં શિલ્ડ નથી મારે, એક જીવનમાં શિલ્ડ નથી.
બાય લઈ એટલે સીલ્ડ,
કોક ભગવાન આપી દ્યો મને શિલ્ડ, એક આપી દ્યો, આપી દ્યો એક. હે
બાય લઈ એટલે સીલ્ડ, સીલ્ડ સીલ મળ્યા રાખે તને.
માં મમ્મી એકાદું શિલ્ડ મળ્યું હોત તો મેં તે આપ્યું હોત ને તોય હું એમ થાત, હું થોડોક રાજી રાજી થાત મય.
બાય આવી જાય ને એટલે તારે એકેય સીલ્ડની જરૂર ન પડે.
હા, પણ બાયની વાત નથી મય, મને એકોય જીવનમાં શિલ્ડ ના મળ્યું મમ્મી.
હા, તારામાં હોવું જોઈએ ને, ભાઈને મળ્યું છે એમ તને મળવું જોઈએ. આ વિડીયામાં સીલ મળી જાય તો એ સીલને યાદ કરીને રાખી લેજે. બીજું હું
મિત્રો ક્યાંક તો તમે આવ આમ સપોર્ટ કરો. ખરેખર જીવનમાં ક્યાંય મને એક શિલ્ડ નથી. ખરેખર મને એવો કેવો અફસોસ થાય, કોક બે પાંચ માણસ આવીને મને પૂછે બરોબર કે તમારે ભાઈ હું તમારું આમ કોક માણસ જોવે તો મારે કાંઈક તો દેખાડવા રાખવું ને. અત્યારે તો જોવો ભગવાનની મૂર્તિઓ જોઉં છું હું, બીજું અહીં કંઈ નથી દેખાતું, ભગવાનની મૂર્તિઓ સિવાય કંઈ નથી મમ્મી.
એ ભગવાનને કહે કે મને સીલ્ડ આપે એવું આ આશા રાખે મોટી.
અહીં મેં હું એટલું બહાર ભણ્યો, કોલેજ ભણ્યો, મને ક્યાંય શિલ્ડ ના આવ્યું.
કેમ પૂગ્યો બહાર ને કોલેજે?
કેમ પૂગ્યો, કેમ પૂગ્યો?
કેમ પૂગ્યો? હજી ભાઈ કેટલી તો કેટલી છે, હજી કેટલી તો કેટલી છે.
હે એસી બાત બતાય નહીં જાતી. એવું ના બોલાય મેં, એવું ના બોલાય, એવું ના બોલાય.
કા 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 કાંઈ હવે રોનું માગવું આવે, બા માગવું આવે છોકરીને તો આપણે બધું કેવું તો ખરી ને.
છોકરી તો પેલા જ આવે એ કે ઝટ લગન થાય ને એ કે ગમે ત્યાં કે લગન થવા જોઈએ, લગન થવા જોઈએ, લગન થવા જોઈએ, બરાબર.
તારે સીલ જોઈએ?
હે સીલ મારે જોઈએ, પણ મારા ખુદ ઉપરનું કંઈક જોઈએ સીલ.
સીલ જોઈએ? એક છોકરી લઈ આવી એટલે સીલ્ડ સીલ્ડ તારે. હા, એ સીલ ઉપર સીલ્ડ આવે છે, પછી બીજા સીલની કઈ જરૂર જ નહીં રહે.
કાં સીલ? કાં કાં પણ કાં
બાઈનું સીલ્ડ મળી ગયું પછી બીજા સીલને શું કરું તારે?
આવી વસ્તુ હાવ બાય બાય કેમ એટલું શું છે ભાઈ?
હમ
બાય જીવનમાં એક ફેરી મારે લઈ આવી જો હો, એક ફેરી અનુભવ તો કરવો જોઈએ. અત્યારે વેચાતી વાત નથી, મેં કોક ગર્લફ્રેન્ડ મેં હું પટાવી લઉં, બરોબર?
કે વેચાતી મળે છે
પછી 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 એને આપણા ઘેરે લઈ આવવું.
છે છે તો અમે ફોન કરું, દે નંબર દે ના, એ નંબર દે તો હું ફોન કરું.
હે, કોકને ગોતીએ આપણે, પટાવી લેવું. હે ના, આપણે ગોતીએ કોકને પટાવી લઈએ.
એમ થોડી કોઈ આવે, કોઈ હોય તો કે તો હું રિંગ કરું.
કા
છોકરી લગ્ન થઈ ગયા ને પછી સીલ જ કહેવાય એક જાતનું, સીલ મરાઈ ગયું તમારું, તમે બંધાઈ ગયા, ગોઠવાઈ ગયા
એટલે બંધ થઈ ગયા એમ ને? તો તમે હું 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 ધતુરામાં જ લગ્ન કરું, હું ક્યાંથી લગ્ન કરું? તું મને આવા આવા ક્યાં હો તો ગોઠવાઈ ગયા.
ભાઈ, ભાઈ ગોઠવાઈ ગયા. આમ તો ગીતમાં નથી આવતું કે ભાઈ ગોઠવાઈ ગયા ને ભાઈ સરખાવાઈ ગયા, નથી કહેવાતું.
તો ભાઈ લગ્ન કરવાના થતા નથી આપણે ભાઈ. હે ખુલ્લા દીપડા, આપને મોજ મજા જામ ઘૂમરો મારવો ગમે, આપને બાયણે રખડવું ગમે. મોસ્ટ ઓફલી હું તો બાયણે રખડતો હોય, મારી મમ્મી આખો દી જો ઘેરે હોય ભાઈ.
મારે ક્યાં ઘરનું કે હું ક્યાં રખડવા જાઉં?
તો મેં મારે લગ્ન કરવાના થતા નથી.
મારા ટાટિયા તાર બાઈ છે ને, કોઈ ગાડી આવડે ને એવી બાઈ આપણે ગોતવી છે.
ગાડી આવડે એવી
ફોર વ્હીલ, ટુ વ્હીલ નહીં, ફોર વ્હીલ ટુ વ્હીલમાં તમે ન હમાય, ફોર વ્હીલ આવડે ને એવી બાઈ ગોતી લેવી.
તો હા પછી
એટલે મને રોજ અલગ અલગ લઈ જાય બધે.
એટલે એને લઈ જાય ભાઈ, હું ભલે ગધા મજૂરી કરી રાખું, બરાબર?
તું નવરો હોય ન હોય એમાં હા હો બે વહી જાય.
આ લે
તારે એક ફોર વ્હીલ લઈ દેવાની, આમાં હા હો પછી મન પડે ત્યાં વયા જાય ને વિદ્યા ઉતારી રાખીએ.
લે
બીજું
લે, વાહ ભાઈ વાહ, ક્યાં ના આવું આવું?
પછી તું આય કે ન આય, જો અમે કોઈ દેવદર્શને છે, ફરવા છે કે બારગામ જવું હોય, મારે વહુ જે છોકરી આવે ને એને એમ કેવું તમને રસોઈ પાણી ન આવડે તો કાંઈ નહીં, પણ ફોર વ્હીલ ને ટુ વ્હીલ શીખીને આવજે.
હા સાંભળજો મારી ફ્યુચર પત્ની, તમે આ બધી વસ્તુ સાંભળજો. સાસુમાં જોવો કેટલા છે, સાસુમાં કેટલા ઉફાઈન છે જોવો તમે.
સાસુમાં તો ન શીખી હઈ ગઈ, સાસુમાં તો ન શીખી હઈ ગઈ, હવે જાતી જિંદગી તો ન શીખાય તો તો જે મારા બાપને એવી ગાડી ગોતવી પડે.
હા મારી ફ્યુચર પત્ની સાંભળજો, સાસુમાં કેટલા ઉફાઈન છે જોવો તમે. સાસુમાં બહુ ફ્રી માઇન્ડ ના માણસો છે. પણ મને જીવનમાં શીલ્ડ કેમ ના મળ્યું મને ઈ કે હું નાનપણમાં કેમ ઠોઠડો હતો?
તને ભણવા જાતો તો ખરી, પણ ખાઈ પીને નાસ્તા પાણી કરીને આવતો રહેતો.
કોણ કહે નાસ્તા પાણી તો અહીંયા એટલું કોણ પૂગી જાય કે?
હું કઉ છું તો એક તો તું નિશાળે જતો ને કોઈ દી સાહેબ વહેલો ઉઠતો જ નહીં ભાઈ, એને ઉઠાડી ઉઠાડીને અડધી કલાક બ્રશ કરતા થાય ને નાસ્તા પાણી હજી નીંદરમાં જ હોય આખું ચોરતો ચોરતો.
હમ હા
એ અહીંયા પાછળની ગલીમાં ગાડી આવતી ને કોઈ દી ગાડીમાં પૂગતો જ નહીં.
તો એટલે ના ભણ્યો એમ
હા, અને ન્યાય સાહેબ એમ કે તમારો છોકરો હુઈ જાય તો ઉઠતો જ નથી પાછો, ગડા મદા જેવો પેલાનો ફોટો મૂકજે.
હું તો હા જો આઈ રહ્યો મિત્રો, જો આ તો બહુ નાનપણનો છે, જો જાય રહ્યો, આઈ રહ્યો, જો આઈ રહ્યો.
ઈ નથી એસકે માં જતો એ કેવો હતો,
જો મારી મમ્મી તો મને નાનપણમાં પેલા હે ને ઝાંઝરા ને બંગડિયું ને એવું પહેરાવતી હો ખરેખર.
ફ્રોક ને ફ્રોક ને બધું જ પહેરાવતી,
તો હું કઈ છોકરી હોઉં
તો છોકરી જેવો જ લાગતો હશે.
એટલે તું ફ્રોક ને એવું પહેરાવતી?
હા, ભાઈની છોકરીને ફ્રોક હતું ને તો એ પહેરાવતી.
કેનું?
ભાઈની છોકરીનું,
ઓય મામાની છોકરી લે, તે ભૂંડી ના લાગે તું ઝાંઝરાને પહેરાવે તો?
મમ્મીની છોકરી. ચાંદ ચાંદલો કરું, સરસ ચોટી વાળું, ફ્રોક પહેરાવું. નાનો હતો, દોઢ વર્ષનો થયો.
નાનપણમાં છોકરી બનાવી નાખી એટલે કાંઈ બાકી જ નથી રહ્યું મારા જીવનમાં, કાંઈ બાકી જ નથી.
મને દીકરીનો શોખ હતો, મારી દીકરી નથી.
દીકરીનો શોખ,
વહુ આવે દીકરી, બીજું હું.
વાહ ભાઈ વાહ. તો ભાઈ મને જીવનમાં હે ને ભાઈ ક્યાંય શિલ્ડ મળ્યા જ નથી, બરોબર. આ એક ખાવા પીવા હે એ કોકના નામનું, મારા ભાઈના નામનું શિલ્ડ છે.
ભાઈ છે એ કોક કહેવાય
બાકી તમે કોક હે ને આમ દયા ધર્મ આવતી હોય ને તમને કાંઈક હે ને આમ મારા ઉપર આમ કાંઈક વીતતી હોય ને ભાઈ કે હું થતું હોય તો તમે એક હે ને ભાઈ મને કોમેન્ટમાં નંબર તમે હે ને મને નાખી દેજો, હું તમને પર્સનલ કોન્ટેક્ટ કરીને મને એક શિલ્ડ મોકલાવો ભાઈ.
તો શીલ આપો.
ક્યાંક તો હું આમ દેખાડી શકું, ક્યાંક તો હું આમ પ્લેટફોર્મમાં રાખી શકું કે હું અહીંયા શિલ્ડ રાખું, બરાબર.
સોનાનું નહીં તો ચાંદીનું પણ મોકલાવો.
અરે હોનાનું નથી જોતું, ચાંદીનું નથી જોતું, પણ સો રૂપિયાનું શિલ્ડ આવશે ને કોક તો મારા નામનું મોકલાવો. જી મને શિલ્ડ મોકલાય છે ને એને હું સરપ્રાઈઝ આપવાનો, ફાઇનલ જો ફાઇનલ. તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને તમારી પાસે કેટલા કેટલા શિલ્ડ છે ને એ કોમેન્ટમાં જરૂર બતાવજો, કારણ કે મને ખબર પડે કે મારી જેવા કેટલા છે ને આવા ઠોઠ વિદ્યાર્થીઓ છે, ઠોઠ મારી બહેનો છે બધી. તો બરાબર, અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.